Chalala ખાતે amreli જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા રમતોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. Chalala ની હરિબા મહિલા કોલેજ ખાતે amreli જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા રમતોત્સવ 2024નું આયોજન કરવામાં આવેલું હતું. amreli જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આઈજી bhavnagar તેમજ amreli એસપી અને Chalala પીઆઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ રમતોત્સવ 2024નું સુંદર આયોજન કરવામાં આવેલું હતું, જેમાં Chalala પોલીસ સ્ટાફના સમગ્ર ભાઈઓ બહેનોએ ખેલદિલીથી રમતો રમી સંસ્થાના બાળકો સાથે રમતો રમેલા હતા. કબડ્ડી, ખોખો, વોલીબોલ, બેડમિન્ટન, રસ્સાખેંચ, ક્રિકેટ જેવી રમતોનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમાં દીકરીઓ જીતી ગયેલી હતી, તો કોઈ રમતમાં ભાઈઓ પણ જીતેલા હતા. આ રીતે ખેલદિલીથી રમી અને ખૂબ સુંદર મજાનો રમતોત્સવ 2024નું સુંદર આયોજન કરવામાં આવ્યું.
amreli જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આપણા આદરણીય એસપી શ્રી amreli તેમજ આઈજી bhavnagar શ્રી અને Chalala પીએસઆઈ શ્રી ચાવડા સાહેબ પીઆઈ ના માર્ગદર્શન નીચે રમતોત્સવ 2024નું સુંદર આયોજન હરિબા કેમ્પસના ગ્રાઉન્ડ ખાતે થયું હતું, જેમાં Chalala પોલીસ સ્ટાફના સમગ્ર ભાઈઓ અને બહેનોએ ખેલદિલીથી રમતો આ સંસ્થાના બાળકો સાથે રમી હતી, જેમાં કબડ્ડી, ખોખો, વોલીબોલ, બેડમિન્ટન, રસ્સાખેંચ જેવી, ક્રિકેટ જેવી રમતો રમીને કોઈ રમતમાં દીકરીઓ જીતી હતી તો કોઈ રમતમાં પોલીસ સ્ટાફના ભાઈઓ જીત્યા હતા.
આજરોજ શ્રી ગાયત્રી શક્તિપીઠ શ્રી હરિબા મહિલા કોલેજના પટાંગણમાં amreli જિલ્લા પોલીસ પરિવાર સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા અને Chalala પીઆઈ શ્રી ચાવડા સાહેબના માર્ગદર્શન નીચે શ્રી હરિબા મહિલા કોલેજના પટાંગણમાં એક ભવ્ય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને આ આયોજનમાં આ કોલેજની દીકરીઓ અને પોલીસ પરિવારમાં જોબ કરતા બહેનો વચ્ચે ખોખો, કબડ્ડી, વોલીબોલ, હેન્ડબોલ, બેડમિન્ટન તેમજ રક્ષા શક્તિની દીકરીઓ હોય, શાળાના દીકરાઓ અભ્યાસ કરતા હોય, એને પોલીસ પરિવાર વચ્ચે ખૂબ ખેલદિલીપૂર્વક ભવ્ય રમતગમતનું આયોજન થયું.